હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને બનાવતા શીખવાડવાની છું જુવાર, પાલક અને લીલા લસણના ઢેબરા. અને લસણ ના ખાતા હો તો લસણ સ્કીપ પણ કરી શકો છો. એના માટે મેં અહીંયા લઈ લીધો છે બસો ગ્રામ જુવારનો લોટ અને ત્યારબાદ આપણે એની અંદર પચાસ ગ્રામ જેટલો, એટલે બેથી ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ નાખીશું બાઇન્ડિંગ માટે. આનાથી સરસ રોટલીની જેમ વણાશે અને ફાટશે પણ નહીં અને સોફ્ટ રહેશે. ત્યારબાદ એની અંદર હું નાખું છું પાલકની પ્યુરી. પાલકની પ્યુરી છે અને એની સાથે લીલું લસણ પણ છે, કાચે કાચી સુધારી ધોઈ અને એની પ્યુરી કરેલી છે. અત્યારે આપણે થોડી પહેલાં નાખીએ છીએ એની અંદર, પછી લોટ બાંધતા જશું ને જેમ જરૂર પડશે તેમ આપણે નાખશું. ત્યારબાદ નાખીશું એની અંદર જીરું, લીલા લસણ અને આદુની પેસ્ટ છે એ અડધી ચમચી નાખી છે. જમે તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે નાખી શકો છો. ત્યારબાદ એની અંદર આપણે બે ચપટી જેટલી હિંગ નાખીશું, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને લાલ મરચું નાખું છું અડધી ચમચી. ત્યારબાદ મીઠું નાખું છું. મીઠું તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. મેં અહીંયા અડધી નાની ચમચી જેટલું નાખ્યું છે. અને મોણમાં આપણે નાખીશું તેલ, બેથી ત્રણ ચમચી જેટલું અથવા તો એક પાવડું. અને ત્યારબાદ આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે અને લોટ બાંધવાનો છે. મેં પહેલાં કીધું એ જ રીતે કે તમે લસણ ન ખાતા હો તો લસણ ન નાખો તો પણ આ ઢેબરા બહુ જ સરસ બનશે. આ રીતે જેમ જરૂર પડે એમ આપણે આની અંદર પાણી નથી નાખવાનું, પણ આ પાલકની પ્યુરી જે કરી છે, પાલક અને લીલા લસણની, એ એડ કરતી જવાની છે. એકદમ હેલ્ધી બનશે કારણ કે જુવારના છે અને સાથે પાલક છે, લીલું લસણ છે, બાળકો આ રીતે ખાઈ શકશે. આ તમે રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો અને સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આપણે જેમ થેપલા કરીએ એ જ રીતે આ સરસ તમારે વણાશે, નહીં તો જુવારનો લોટ છે એ ફાટી જતો હોય છે, સરખું વણાતું નથી હોતું, કડક થઈ જતા હોય છે. પણ આમાં એક પણ જાતની એ પ્રોબ્લેમ નહીં આવે કારણ કે આપણે થોડું મોણ નાખ્યું છે અને બેથી ત્રણ ચમચી જેટલો ઘઉંનો લોટ નાખ્યો છે. આ એક ટિપ્સ છે, જ્યારે પણ તમે જુવારની કોઈ પણ વસ્તુ બનાવો અને લોટ છે એ તમારે ફાટતો હોય, એટલે કે તમે વણતા હો ત્યારે ફાટતો હોય, રોટલા પણ ફાટી જતા હોય, તો એની અંદર થોડું મોણ અને આ રીતે તમે ઘઉંનો લોટ નાખી દેશો તો ઇઝીલી બધું સરસ વણાઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, હું થોડી થોડી પ્યુરી નાખતી જાઉં છું અને સોફ્ટ આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે. આ રીતે સરસ લોટ બંધાઈ ગયો છે.
અને આને હું સરસ કૂણવી લઈશ અને આપણે એને થોડી વાર હવે રેસ્ટ દેવાનો છે. ઉપર આપણે થોડું તેલ નાખી દઈએ, એક ચમચી જેટલું, અને આને ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી સરસ કૂણ આવી જાય અને સોફ્ટ ઢેબરા બને. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ખોલી લઈએ અને ઉપર આપણે તેલ નાખ્યું હતું એની સાથે જ લોટને સરસ મસળી લઈએ. લોટને છે થોડી વાર મસળવાનો તો છે ઢેબરા બહુ જ સરસ થશે. અને તમે જુઓ આનો કલર કેટલો સરસ ગ્રીન ને ગ્રીન જ રહ્યો છે, કાળો નથી પડ્યો. અને હવે સરસ કૂણો આવી ગઈ છે. હવે તેલ બધું મિક્સ થઈ ગયું ત્યારબાદ આપણે એની અંદરથી એક લુઓ લેશું આ રીતે અને આ રીતે સરસ મસળી અને બે હાથ હથેળીની મદદથી જો આ રીતે. અને આને થોડું મોટા જ રાખવાના છે, ભૈરા હોય છે આ થોડા, કારણ કે ઢેબરા છે એ થેપલાની જેમ પાતળા નથી હોતા. તમે ચાહો તો હાથેથી આ રીતે પણ કરી શકો છો તો પણ સરસ થશે, પણ હું અહીંયા વેલણની મદદથી કરું છું કારણ કે બધાને હાથેથી થેપીને નથી ફાવતું એટલા માટે. અને ઘઉંના લોટનું અટામણ લીધું છે, એનાથી સરસ થશે. થોડુંક આ રીતે મોટું વણાઈ જાય ત્યારબાદ ફરીથી ઘઉંના લોટના આટામણમાં નાખીશું અને હાથેથી આ રીતે થેપીને કરવું હોય તો થેપીને પણ કરી શકો છો અને વેલણની મદદથી આ રીતે હળવા હાથે વેલણ ચલાવીને પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કાંગરી બિલકુલ નથી નીકળતી, ચોંટતું પણ નથી. બે રીત મેં તમને એક જ વસ્તુમાં દેખાડી દીધી કે થેપીને પણ કરી શકાય અને આ રીતે વણીને પણ કરી શકાય. ને ફરીથી કહી દઉં, ઘઉંના લોટનું અટામણ લીધું છે. સરસ આ ઢેબરું વણાઈ ગયું છે અને એને થોડુંક આવું જાડું જ રાખવાનું છે. મેં અહીંયા લોખંડની લોઢી લીધી છે અને સરસ તપી ગઈ છે. એની ઉપર આપણે નાખીશું. જેમ આપણે થેપલા રોટલી કરીએ એ જ રીતે નાખવાની છે. ઉપરનો જે ભાગ હતો એ નીચે આવવો જોઈએ. આ રીતે નાખવાનું છે અને થોડું એને ચડવા દેવાનું છે. આમાં તમારે નોનસ્ટિકની બિલકુલ જરૂર નથી, લોખંડની તવીમાં ઇઝીલી થઈ જશે અને હેલ્થ માટે પણ લોખંડ બહુ જ સારું છે. જો તમે આને સરસ પાકવા દેવાનું, કારણ કે થોડું જાડું છે અને અત્યારે મેં ગેસ ધીમો રાખ્યો છે કારણ કે પાલક, જુવારનો લોટ બધું કાચું હોય. અને આ ઢેબરું એટલું ટેસ્ટી થશે કે આની સાથે તમારે શાકની, અથાણાની કોઈ પણ જરૂર નથી. ચાનો કપ લઈ લો અથવા તો થોડું દહીં લઈ લો, એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે. અને થેપલાની જેમ બે દિવસ સુધી આ પણ બગડતા નથી. આપણે ચેક કરી લઈએ. જો થોડું શેકાઈ ગયું છે, હજી આપણે આને શેકાવા દઈશું. હવે આપણે પલટી દઈએ અને હવે હું આની ઉપર લગાડું છું દેશી ઘી.
પાલક અને જુવારની સાથે દેશી ઘીનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે અને શિયાળો છે તો હેલ્થ માટે પણ દેશી ઘી બહુ જ સારું. અને તમને ઘી ન પસંદ હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો. સિંગ તેલમાં પણ આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને બીજી એક વાત કહી દઉં, જુવારનો લોટ ન નાખવો હોય તો તમે બાજરાના લોટથી પણ આ બનાવી શકો છો. સેમ વસ્તુ કરવાની, જુવારની જગ્યાએ બાજરાનો લોટ યુઝ કરવાનો. આપણે જોઈએ હજી કાચું છે નીચે, અને સરસ પાકવા દઈએ આપણે. અને આ ઠંડા તો બહુ જ સરસ લાગે છે, ગરમ પણ સારા લાગે છે પણ ઠંડા બહુ સરસ લાગે. રાત્રે બનાવી લો, પછી સવારે બાળકોને લંચ બોક્સમાં આપો, ઓફિસે આપો અથવા તો તમે નાસ્તામાં ખાઓ, બહુ સરસ લાગશે. હવે આપણે આને પલટી દઈએ. જો ઘી નાખ્યું છે એટલે થોડા ધુમાડા નીકળશે. અને હવે ગેસ ધીમો કરી દેવાનો. જ્યારે પણ કોઈ બી વસ્તુ તમે ચોળવો ઘી અને તેલ સાથે, પરોઠા હોય, થેપલા હોય કે ઢેબરા હોય, ત્યારે જ્યારે ઘી નાખીને એ પલટો ત્યારે ઓલવેઝ ગેસ ધીમો કરી દેવાનો, જેથી બળી ન જાય. જો કેવી સરસ ભાત પડી છે, આવી રીતે આછી ગુલાબી પડવી જોઈએ, જેનાથી લુક પણ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ આવે. જો ઘી કે તેલ નાખ્યા પછી તમે ગેસની ફ્લેમ છે એ હાઈ રાખો તો તરત જ બળી જાય, વસ્તુ ખરાબ થાય, ટેસ્ટ પણ ખરાબ થાય અને ભાવે નહીં. એટલે આવી બધી નાની નાની વસ્તુનો ખ્યાલ રાખવાનો. થેપલામાં પણ આ ટિપ્સ તમે ફોલો કરી શકો છો. અને જો તમને કડક અને ક્રિસ્પી ઢેબરા પસંદ હોય તો આ રીતે થોડું પ્રેસ કરીને કરવાનું, અને સોફ્ટ રાખવા હોય તો એને આમનામ જ કૂક થવા દેવાના. એકવાર આપણે ચેક કરી લઈએ. ઢેબરું છે સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. આપણે પાલક, જુવાર અને લસણના ઢેબરા મેં સાથે લઈ લીધી છે.
જો મેં.
ચાનો કપ, અથાણાની તો જરૂર બિલકુલ નથી, તો પણ એટલો બધો ચટાકો છે ને જીભને કે સાથે મેં લઈ લીધું છે ઠેચા, લીલા લસણ અને મરચાંમાંથી બનાવ્યું છે, અને સાથે લીધું છે લસણનું અથાણું. અને તમારે ચા ન લેવી હોય તો તમે આને દહીં સાથે પણ ખાઈ શકો છો અથવા ગોળ કેરી સાથે પણ આ ઢેબરા ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી બનાવજો. અને હા, ચાલો બધા જમવા. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.